આજ રોજ તારીખ 12મી ડિસેમ્બર 2024 ગુરુવારના રોજ દક્ષિણ ગુજરાતની સહકારી ક્ષેત્રે સૌથી જૂના પૈકીની એક ધી રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક લિમિટેડની બોમ્બે માર્કેટ બ્રાન્ચની સ્થાપનાના 41મા વર્ષની ઉજવણી બેંકના ડિરેક્ટર નેમીચંદભાઈ જૈનના હસ્તે પૂજા અર્ચના કરવામાં આવી હતી. ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા, હોમગાર્ડ કમિશનર સુરતના હસ્તે મંગળ શ્રીફળના વધામણથી બેન્કિંગ કામકાજની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે બેંકના ચેરમેન કમલેશભાઈ સેલર, બેંકના એડવાઇઝર સીવાય ભટ્ટ અને ઓડિટર અશોકભાઈ પરીખ, પૂર્વ ડેપ્યુટી મેયર ડોક્ટર વજુભાઈ માવાણી, સહકાર ભારતીના આગેવાન ડોક્ટર સીએસ સાવજ, પૂર્વ કોર્પોરેટર ઇન્દુભાઈ દાડવાલા હાજર રહ્યા હતા અને હાજર સૌ મહાનુભાવો દ્વારા સહકાર ક્ષેત્રના મૂળ હેતુને સિદ્ધ કરવા, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સહકારથી સમૃદ્ધિના મંત્રથી વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા બેંકની UPI, ATM, mobile banking, locker સુવિધા, આ બધી સુવિધાઓનો ઉપયોગ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
જી કમલેશ.
ધી રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક દક્ષિણ ગુજરાતની સહકારી ક્ષેત્રે સૌથી જૂના પૈકીઓની એક, 100 વર્ષ જૂની આ બેંકની રિંગ રોડ બોમ્બે માર્કેટ બ્રાન્ચનું આજે 40મા વર્ષ સંપન્ન થઈને 41 વર્ષમાં આજે પ્રવેશ કરી લાગી થઈ છે. આજે અમારા ડિરેક્ટર નેમીચંદભાઈના હસ્તે પૂજા અર્પણ કરવામાં આવ્યું હતું. માતાજીને પ્રાર્થના કરવામાં આવી હતી, ગણપતિ દાદાને પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ તે સાથે આપણા ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયા, હોમગાર્ડના આપણા કમાન્ડર શ્રીના હસ્તે શ્રીફળ વધારીને આજના મંગલ કાર્યનો અમે શુભારંભ કરવા જઈ રહ્યા છે. સૌ આ 41મા વર્ષના નિમિત્તે અમે સ્ટાફ ભાઈઓ, વેપારી મિત્રો, ગ્રાહક મિત્રો, સભાસદ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. ખૂબ ઝડપથી આ બેંક પ્રગતિના સોપાનો સર કરે એવી મંગલ પ્રાર્થનાઓ કરવામાં આવી છે. અમારી સાથે બેંકના ઓડિટર શ્રી અશોકભાઈ પરીખ સાહેબ, અમારા એડવાઇઝર શ્રી શિવાય ભટ્ટ સાહેબ, મારા સાથી મિત્રશ્રીઓ, વેપારી મિત્રો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે ખાસ શુભેચ્છા આપવા માટે. તેઓનો પણ આ બેંક પરિવાર વતી હું આભાર અને ધન્યતાની લાગણી અનુભવ અર્પણ કરું છું. આ બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ખૂબ સફળતાના શિખરો સર કરે એવી મંગલ પ્રાર્થના સાથે ફરીથી બેંક પરિવારના સૌ સભાસદોને ખૂબ ખૂબ મંગલ આ 41 વર્ષની નિમિત્તે શુભેચ્છા પાઠવીએ છીએ. બેંક ખૂબ પ્રગતિ કરે એવી પણ એ લોકોની પાસેથી અપેક્ષા રાખી અહીંયા વેપારી મિત્રોને એક આહ્વાન કરીએ છીએ કે બેંક ખૂબ જ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે, નવી નવી ટેકનોલોજી સાથે કાર્યરત થઈ રહી છે, ત્યારે આ બેંકને પણ પોતાનું યોગદાન સમર્પિત કરે એવી આગ્રહભરી વિનંતી કરું છું.